અરવલ્લી જિલ્લાની SOG પોલીસે મોડાસા તાલુકાની ભેરોડા ચોકડી પાસે ગાડીનો પીછો કરતા ગાડી રાણા સૈયદ પાસે લોખંડની એંગલ સાથે ટકરાતા લૂંટ અને ધાડના ઈરાદે નીકળેલા ચાંદ ટેકરીના ચાર શખ્સો નાસી છૂટ્યા હતા. SOGએ લૂંટારૂ ટોળકીનો લૂંટ ધાડનો પ્રયાસ નિષ્ફળ બનાવીને લૂંટ ધાડમાં વપરાતા ઘાતક હથિયારો અને ગાડી કબજે લઈને ભાગી છૂટેલા ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. SOG પીઆઈ સીએફ રાઠોડ અને સ્ટાફ મોડાસા શહેરી વિસ્તાર અને બાયપાસ પર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન SOGનો સ્ટાફ બાયપાસ રોડ ઉપર આવેલા પેરુંડા સર્કલ નજીક શંકાસ્પદ હાલતમાં ઊભી રહેલી ગાડીની બાતમીના આધારે તલાશી લેવા જતા અંદર બેઠેલા શખ્સોએ ગાડી ભગાડી મૂકતા પોલીસે બાયપાસ પર તેનો પીછો કર્યો હતો. જે બાદ ગાડી રાણા સૈયદ તરફ બાયપાસ હાઈવે પર લગાવેલ લોખંડની એંગલ સાથે ટકરાતા મોકાનો ફાયદો ઉઠાવીને અંદર બેઠેલા ચાર શખ્સો નાસી છૂટ્યા હતા. જે બાદ પોલીસે ગાડીમાંથી લૂંટ અને ધાડમાં વપરાતા અને બે ધારદાર ચપ્પા સહિતના રૂપિયા 960ના જુદા જુદા હથિયારો કબજે લઈ ટાઉન પોલીસમાં ચાર આરોપીઓ વિરુદ્ધ ઇપિકો કલમ તથા જીપીએફ કલમ મુજબ ગંભીર ગુનો નોંધી 3 લાખની ગાડી અને રૂપિયા 960ના હથિયારો કબજે લઈ આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર ફરાર થયેલા ચાર આરોપીઓમાં આરિફ ખ્યાલી મુલતાની, શાદિક લુલિયો મુલતાની, અસલમ મુલતાની, તમામ રહેવાસી ચાંદ ટેકરી મોડાસા અને અન્ય એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ત્યારે ગાડીમાંથી લોખંડની કોસ, મોટું ડિસમિસ, લોખંડની સાણસી, હેક્સો બ્લેડ, પકડ ધાતુના બે ધારદાર ચપ્પુ, કટર સહિતના હથિયારો મળી આવતા જપ્ત કરી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.